હળદર એક એવો મસાલો કે દવા છે જેના ફાયદાઓ વિશે આપણે આજ સુધી સાંભળતા આવ્યા છીએ. હળદરનો ઉપયોગ લગ્ન પહેલા કે પૂજા દરમિયાન ઘણી ધાર્મિક વિધિઓમાં પણ થાય છે. તે આપણા ખોરાકથી લઈને આપણી ત્વચા સુધીની દરેક વસ્તુનું ધ્યાન રાખે છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય કે શું હળદરના કોઈ ગેરફાયદા પણ હોઈ શકે? જો હા, તો તે કયા છે અને જો નહીં, તો તમારા માટે કેટલી માત્રામાં હળદરનું સેવન અથવા ઉપયોગ યોગ્ય છે? આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુનો વધુ પડતો ઉપયોગ ફક્ત નુકસાન જ પહોંચાડી શકે છે. કદાચ આવું જ કંઈક હળદર માટે પણ છે. તો ચાલો આજના વિડીયોમાં જાણીએ કે હળદરની કેટલી માત્રા આપણા માટે યોગ્ય છે અને તેની આડઅસરો શું હોઈ શકે છે. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે. આ ગુણધર્મો આપણને રોગોથી બચાવવાનું કામ કરે છે. આ ગુણધર્મોને કારણે હળદર વધુ પ્રખ્યાત છે. પરંતુ જો તમે તેનું યોગ્ય માત્રામાં સેવન કરશો તો જ તમને આ ફાયદા મળશે. નિષ્ણાતો કહે છે કે દરરોજ એક ચમચી હળદરનું સેવન કરવાથી તેના ફાયદાઓ મેળવી શકાય છે. તેનું વધુ પડતું સેવન કરવાથી પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આના કારણે ચક્કર પણ આવી શકે છે. આ લક્ષણો ત્યારે દેખાય છે જ્યારે કોઈ વ્યક્તિ તેને કેપ્સ્યુલ અથવા સપ્લિમેન્ટના રૂપમાં લે છે. તેથી જ નિષ્ણાતો હળદરને તેના કુદરતી સ્વરૂપમાં લેવાની ભલામણ કરે છે. હળદરનો સ્વભાવ ગરમ છે. આવી સ્થિતિમાં જો વધુ પડતું હળદરનું સેવન કરવામાં આવે તો તેનાથી પેટમાં બળતરા થઈ શકે છે. આ ઉપરાંત સોજો અને પેટમાં ચૂંક જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. તેથી હળદરનું સેવન યોગ્ય માત્રામાં જ કરવું ઠીક રહેશે. હળદરનું વધુ પડતું સેવન કરવાથી કિડનીમાં પથરી થઈ શકે છે. ખરેખર હળદરમાં ઓક્સાલેટ હોય છે. આ ઓક્સાલેટ શરીરમાં કેલ્શિયમ ઓગળવા દેવાને બદલે તેને બાંધવાનું કામ કરે છે, જેના કારણે કેલ્શિયમ અદ્રાવ્ય બની જાય છે. તે કિડનીમાં પથરી થવાનું મુખ્ય કારણ બને છે. હળદરમાં કર્ક્યુમિન જોવા મળે છે અને આ કર્ક્યુમિન પાચન સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. તેથી ક્યારેક ઝાડા કે ઉલટી જેવી સમસ્યાઓ પણ થાય છે. પરંતુ આ સમસ્યા ત્યારે જ થાય છે જ્યારે તમે હળદરનું વધુ પડતું સેવન કરો. હળદરમાંના ગુણધર્મો ત્વચા અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. પરંતુ જ્યારે હળદરને તમે વધુ માત્રામાં ખાઓ છો ત્યારે આ ગુણધર્મો ઉલટા પડે છે. હળદરનું વધુ પડતું સેવન કરવાથી શ્વાસ લેવામાં તકલીફ અને ત્વચા પર ફોલ્લીઓ થઈ શકે છે. જો શરીરમાં આયર્નની ઉણપ હોય તો હળદરનું સેવન ફક્ત નિર્ધારિત માત્રામાં જ કરવું જોઈએ, નહીતર તે વધુ નુકસાનકારક બની શકે છે. હળદરનું સેવન કરવાથી પિત્ત અને પેટમાં એસિડનું ઉત્પાદન વધે છે. વધુ પડતી હળદર ખાવાથી એસિડિટી, હાર્ટબર્ન, પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. જો તમે લોહી પાતળું કરવાની દવા લઈ રહ્યા હો અથવા રક્તસ્રાવની કોઈ સમસ્યા હોય તો હળદરનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે હળદરને લોહી પાતળું કરનાર માનવામાં આવે છે. એના કારણે રક્તસ્રાવ વધી શકે છે અથવા લોહી જરૂર કરતાં વધુ પાતળું થઈ શકે છે.
લો બ્લડ પ્રેશરની દવા લેતી વખતે પણ હળદરનું વધુ પડતું સેવન ન કરવું જોઈએ. કર્ક્યુમિનનું ઊંચું પ્રમાણ બ્લડ પ્રેશરમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે. એક અભ્યાસ મુજબ હળદર પાવડરની માત્રામાં લગભગ 3% કર્ક્યુમિન લેવું જોઈએ. બીજા એક સંશોધન મુજબ 60 કિલો વજનવાળા વ્યક્તિએ સામાન્ય ભારતીય આહારમાંથી દિવસભરમાં લગભગ 2 ગ્રામ હળદર લેવી જોઈએ, જેમાંથી તમને લગભગ 60થી 100 મિલીગ્રામ કર્ક્યુમિન મળશે. જો કોઈ વ્યક્તિને કમળો થઈ ગયો હોય તો ડોક્ટર તેને ઓછામાં ઓછી માત્રામાં હળદર ખાવાની સલાહ આપે છે. હળદરને કારણે આંખો અને ત્વચામાં પીળો રંગ વધુ દેખાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.